જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. જો આપણે બ્લોગની શરૂઆત કરી આંગણવાડીના આંગણવાડીના બધા બાળકો આવી ગયા છે. ચાલો, આવી ગયા બધા? ચાલો, તો આજે નાખું બંધ કરો. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. ઓમ શાંતિ શાંતિ. ચાલો, હાથ ઘસીને મોઢા પર ફેરવી દ્યો. બે હાથ ઉપર, માથા ઉપર, ખંભે, કમરે અને અદબ. આજે કયો વાર છે? Very good. ચાલો, આજ છે સોમવાર. તો જુઓ, આપણે સુખડી બનાવવાની છે અને તુવેર દાળનો લચકો બનાવવાનો છે અને આપણે બનાવવાના છે થેપલા. તો જો, અહીંયા મસ્ત આપણે મેથી આવી ગઈ છે થેપલા બનાવવા માટે, ઢાળવા માટે ટમેટું અને આમાં છે ગોળ, બનાવવા માટે સુખડી. તો ચાલો, પહેલાં સવાર નાસ્તો સુખડી છે, તો બાળકો માટે મસ્ત સુખડી બનાવી નાખીએ. તો જો, અહીંયા મસ્ત આપણે બાળકો માટે સુખડી રેડી કરી લીધી છે અને બાળકો બધાય માથે હાથ રાખીને બેસી ગયા છે. ચાલો, બધા માથા ઉપર હાથ, નાસ્તો ખાવો ને. ચાલો, તો જો બાળકોને ડીશું આપી દીધી છે ને અહીંયા જો આપણે સુખડી રેડી કરી દીધી. ચાલો, બાળકોને નાસ્તો આપી દઈ. ચાલો, તો જો સવારનો નાસ્તો સુખડી છે, તો બાળકોને સુખડી આપી દીધી છે ને બાળકો બધા એની મસ્તીમાં ખાઈ રહી હશે. ચાલો, તો અહીંયા આપણે છે ને દાળ મસ્ત આપણે દાળનો વઘાર વઘારી લીધો છે. આને આપણે ઉકળવા દેશું અને અહીંયા જો આપણે મેથી કટ કરી લીધી છે, અહીંયા દાળ લઈ લીધી છે, તો દાળને આપણે ધોઈ અને ઓરી દેશું અને પછી થેપલાનો લોટ બાંધશું. ચાલો ચાલો, તો જો આપણે બધા મરી મસાલા નાખી દીધા છે અને હવે આમાં છે ને આપણે મેથી કટ કરી છે ને મેથી એડ કરી દેશું અને મસ્ત મેથીના થેપલા બનાવી નાખશું. ચાલો, તો આપણે આવી ગયા છે બાળકોને ગેમ રમાડવા સમાજવાડીમાં. અહીંયા બાળકો જો રેડી થઈ ગયા છે. રમવું છે ને બધાયને? તો ચાલો, પહેલા તમને ગેમમાં સમજાવી દો, બરાબર? અહીંયા છે ને આપણે જો એક ચોરસ કર્યું છે, બીજું ગોળ કર્યું છે અને ત્રિકોણ. આજે ચોરસ, ત્રિકોણ અને ગોળની રમત છે, બરાબર? હું ગોળ કહું તો તમારે ઠેકડો મારીને ગોળમાં આવી જવાનું, ચોરસ કહું તો ચોરસમાં, ત્રિકોણ કહું તો ત્રિકોણમાં, બરોબર? જી હું ત્રિકોણ બોલી હોય, ચોરસ કે ગોળમાં ગયા એ આઉટ, બરોબર? સમજાઈ ગયું? ચાલો, તો ભાર્ગવભાઈ, ઉત્તમભાઈ ને પ્રતિકભાઈ આવી જાઓ.
ચાલો, એક એક ખૂણે ઊભા રહી જાઓ. ચોરસ ને તમે ઊભા રહી ગયા, બરોબર? હું જે નામ લઉં કે ગોળ કહું તો ગોળ, ત્રિકોણ કહું તો ત્રિકોણ, ચોરસ કહું તો ચોરસ, બરોબર? ચાલો, તો આપણે છે ને ત્રિકોણ, ગોળ અને ચોરસની રમત રમવાની છે. હું ત્રિકોણ કહું તો ત્રણેય ત્રિકોણમાં, ગોળ કહું તો ગોળમાં, ચોરસ કહું તો ચોરસમાં. જી પછી બીજામાં વયા જાહે ને ગોળમાં કે ત્રિકોણમાં ચોરસ કીધું હોય તો એ આઉટ, બરોબર? સમજાઈ ગયું છે ને? ચાલો, ready, one two three start. ત્રિકોણ. Out, out. Bhargavbhai જીતી ગયા. તો ઋતમભાઈ ગોળ છે, હવે શું આઉટ થઈ ગયા તમે? ચાલો, તમે બેસી જાઓ. ચાલો, ભાર્ગવભાઈ તાલી પાડી દો. Very good. ચાલો, બેસી જાઓ. વિરેન્દ્રભાઈ, યશભાઈ અને સંજયભાઈ આવી જાય. ચાલો, ત્રણે એક એક ખૂણે ઊભા રહી જાઓ. તમે ત્રિકોણ પાસે રહી જાઓ. ચાલો, ready, one two three start. ગોળ. વેરી ગુડ. ત્રિકોણ. આઉટ. ત્રિકોણ વાલું છે તો તાર વિરાટભાઈ. ચાલો, તો વિરેન્દ્રભાઈ ને ખબર હતી ત્રિકોણ બોલ્યા તો ત્રિકોણમાં જવાનું હતું, તમે ચોરસમાં આવી ગયા તો તમે બે આઉટ. ચાલો, વિરેન્દ્રભાઈ જીતી ગયા. તાલી પાડો વિરેન્દ્રભાઈ ની. Very good. ચાલો, બેસી જાઓ. સરસ. ચાલો, ખુશલભાઈ, આર્યનભાઈ, ધાર્મિકભાઈ આવી જાય. ચાલો, ready, one two three start. ગોળ. ખુશલભાઈ આઉટ, તમે વાહેથી ગયા. ખુશલભાઈ બેસી જાઓ. ચોરસ. આઉટ. તમે ધાર્મિકભાઈ આઉટ. આર્યનભાઈ ને યાદ હતું, અરુણભાઈ રાવણ તો પછી તમે ગયા. ચાલો, બેસી જાઓ. ચાલો, તો આર્યનભાઈ જીતી ગયા. આર્યનભાઈ તાલી પાડી દો. સરસ હો. ચાલો, ગૌતમભાઈ, નીરવભાઈ, જીગાભાઈ આવી જાય. ચાલો, ત્રણેય રાઉન્ડમાં ઊભા રહી જાઓ. એક અહીંયા ઊભા રહી જાઓ, ચોરસ બાજુ, એક ત્રિકોણ બાજુ, એક ગોળ બાજુ. ચાલો, ready, one two three start. ગોળ. વેરી ગુડ. ચોરસ. આઉટ. તમે આઉટ. ગૌતમભાઈ બેસી જાઓ. ગોળ. બે આઉટ થઈ ગયા. ગોળ પાછળ જ છે, ગોળ આઉટ થઈ ગયા. ચાલો, બેસી જાઓ. ચાલો, બે આઉટ. ચાલો, યાનિકભાઈ, વિવેકભાઈ, દેવરાજભાઈ જાઓ. દેવલભાઈ, ત્રણેય ખૂણે એક એક ઊભા રહી જાઓ. ચોરસ પાસે બાયણે ઊભું રહેવાનું. બાયણે બાયણે ઊભા રહ્યો, ગોળની બાયણે. ચાલો, ready, one two three start. ત્રિકોણ.
બધાએ ત્રિકોણમાં જ જવાનું હતું, આઉટ થઈ ગયા. યાનિકભાઈ જીતી ગયા હે. ચાલો તમે બેસી જાઓ. ત્રિકોણ કહું ને એટલે ત્રિકોણમાં જ બે જવાનું, બરોબર? ચાલો બેસી જાઓ. ચાલો યાનિકભાઈ તાલીઓ પાડ દ્યો. યાનિકભાઈ જીતી ગયા. વિવેકભાઈ બેસી જાઓ. વેરી ગુડ હો, સરસ. જાઓ બેસી જાઓ. ચાલો લક્ષિતભાઈ, સંજયભાઈ, વિરાટભાઈ જાય. ત્રણેય ખૂણે એક એક ઊભા રહી જાઓ, બાયણે ઊભા રહ્યો. ચાલો ready, one two three start. ત્રિકોણ. ચાલો તમે આઉટ થઈ ગયા વિરાટભાઈ, ત્રિકોણમાં ઊભું રહેવાનું હતું. ચાલો બેસી જાઓ. ચાલો તમે બે જીતી ગયા છો. ગોળ. ચાલો તો સચિનભાઈ આઉટ થઈ ગયા અને લક્ષિતભાઈ જીતી ગયા. ચાલો લક્ષિતભાઈ તાલી પાડી દો. Very good. ચાલો લક્ષિતભાઈ સરસ હો, બેસી જાઓ. ચાલો ખુશીબેન જાય, કિશુબેન જાય, પૂજાબેન જાય, જાઓ. રાજલબેન હો, ત્રણેય એક એક જગ્યાએ ઊભા રહી જાઓ. અને હું ત્રિકોણ ગોળ જી કહું ને અહીંયા તમારે ઊભું રહી જવાનું, બરોબર? મેં ત્રિકોણ કીધું હોય તો ત્રણેય ત્રિકોણમાં જ જવાનું, ગોળ કીધું હોય તો ગોળમાં, ચોરસ કીધું હોય તો ચોરસમાં, બરોબર? ચાલો રેડી, સમજાઈ ગયું ને? વન ટુ થ્રી સ્ટાર્ટ. ચોરસ, ચોરસ, ચોરસ છે ઈ, ચોરસ આ છે. આઉટ થઈ ગયા. રાજલબેન એકને જ ખબર છે કે આને ચોરસ કહેવાય. હે ચાલો રાજલબેન જીતી ગયા. રાજલબેન તાલીઓ પાડી દ્યો. વેરી ગુડ. ચાલો બેસી જાઓ, સરસ. ચાલો બાવરીબેન, કિશુબેન અને ધ્રુવીબેન જાય. ત્રણેય જગ્યાએ ઉભા રહી. નામ લાવ ને ચોરસ તો ચોરસમાં આવી જવાનું, ગોળમાં તો ગોળમાં. સામે ઉભા રહી જાઓ બાવરીબેન સામે, બાવરીબેન સામે વયા જાઓ, સામે ઉભા રહ્યો. અહીંયા જો આ ગોળ છે, આ ત્રિકોણ છે અને ચોરસ છે. હું ચોરસ કહું ને તો ત્રણેય ચોરસમાં આવી જવાનું, ગોળ કહું તો ગોળમાં અને ત્રિકોણ કહું તો ત્રિકોણમાં, બરોબર? ચાલો ready, one two three start. ગોળ, ગોળ ક્યાં છે? તો ઉભા રહ્યો અહીંયા. ધ્રુવિશાબેન તમે હારી ગયા. ગોળ ઓલું હતું, તમારે અહીંયા જવાનું હતું. ચાલો બેસી જાઓ. ચાલો તમારે છે ત્રિકોણ, ત્રિકોણ ક્યાં છે? આઉટ. કિશુબેન ને બાવરીબેન પણ આઉટ. બાવરીબેન આ ત્રિકોણ છે, તમને કીધું તું તો ખરા કે અહીંયા ત્રિકોણ છે, આ ચોરસ છે. ચાલો બે આઉટ થઈ ગયા, બેસી જાઓ. ચાલો ready, one two three start. ગોળ, ત્રિકોણ, વેરી ગુડ. ચોરસ, વેરી ગુડ. ત્રિકોણ. તમે આઉટ થઈ ગયા બે. વંશિકાબેન જીતી ગયા છે. વંશિકાબેન પેલા ગયા હતા હો. ચોરસ, ચોરસ ક્યાં છે?
વેરી ગુડ. ગોળ, ત્રિકોણ. વંશિકાબેન ને બધી ખબર છે કેને ત્રિકોણ કહેવાય, કેને ચોરસ કહેવાય. હે, ગોળ, ચોરસ, આઉટ. ભૂલી ગયા. આયા તું ચોરસ, તમે છે ને ત્રિકોણમાં પગ માંડી દીધો. સરસ હો, તાલીઓ પાડજો. આ ટુકડી જીતી ગઈ છે. વેરી ગુડ, તાલીઓ પાડજો. સરસ કર્યું હો, બહુ મસ્ત રમ્યા છો તમે ત્રણેય. ત્રણેય ઢીંગલીઓ જીતી ગયું છે. ચાલો, મજા આવી બધાયને? તાલીઓ પાડ દ્યો, ફૂલ બનાવી દ્યો. તો બાળકો નાસ્તો દેવાનો ટાઈમ થઈ ગયો છે ને આપણે બાળકો નાસ્તો આપવાનો છે. તો જો અહીંયા મસ્ત આપણે દાળ રેડી કરી લીધી છે અને અહીંયા મસ્ત જો આપણે થેપલા પણ રેડી કરી લીધા છે. તો ચાલો બાળકો નાસ્તો આપી દઈએ. તો જો બપોરનો નાસ્તો દાળ અને થેપલા છે, તો બાળકો બધા એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. ચાલો, ઘરે જવું છે ને બધાને? આ તો ફિનિશ કરો. હાલો બધાય. ચાલો, તો બપોરનો નાસ્તો દાળ અને થેપલા છે, તો બાળકો બધા એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો? લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળશું નવા બ્લોગ સાથે.